તારી બેન છે, બીજું કાંઈ છે નહીં. હા, ભણવા તારી માને અમરેલી છું.
બોલી લે તાર જે બોલવું. તારી જેવા હલકા નથી કોઈ ચૂથ મારી ના.
હાલે કોસડીની લુખી, બે પૈસાની લુખી.
હે, એ તો તને ખબર પડી.
તારી માને ઓકાત નથી, બાપ છે આ તારા પપ્પા છે, તારી કાંઈ નહીં.
બોલી લે.
તું મારી ના
હા, ઓરિજિનલ માં એ તારા બાપના પેટનો લીધો કેતો જ જા, કોઈના પેટનો છે.
તારા બાપ પર કેટલા ચડ્યા છે તને ખબર? તારી મા પર કેટલા ચડ્યા છે?
હે, તારી માએ ઓરિજિનલ તારા બાપના એકના પેટનો લીધો, નામ તો દે.
જય માતાજી
હાલો,
વસંતભાઈ, જય માતાજી. હલો,
હા, જય માતાજી. બોલો ને ભાઈ.
વોટ્સઅપ કોલ ઉઠાવો ને મારા.
આમાં વાત કરી ને ભાઈ, ક્યાં બોલો?
ના ના, રેકોર્ડિંગમાં નહીં, વોટ્સઅપ પર પ્રાઇવેસી છે.
હા હા, તો કાંઈ વાંધો નહીં, પ્રાઇવસી હોય તો એવું.
તારી બેન છે, બીજું કાંઈ છે નહીં ભાઈ.
અરે વાહ વાહ વાહ,
તારી બોન છે, બીજું કાંઈ છે નહીં.
તો એટલી બધી ફાટતી હતી, હું કેમ તો વોટ્સઅપ કોલની વાતો કરે?
હા, એટલે બીજું કાંઈ છે નહીં એટલે.
તારે છે કે નહીં?
તારી બેન ના મારે બીજું કઈ નથી.
સડી જાય
તારી બેન ક્યાં છે? ચડી ગયું.
ને બાજુમાં ઊભી છે જો.
તારી બેન.
કાંઈ વાંધો નહીં, થઈ ગયું તારું?
હા, રેકોર્ડિંગ કરી તારી માને કોકના કોકના રેકોર્ડિંગ ચડાવી દે ભણવા.
થઈ ગયું ને? તો તારે ચડાવવાનું છે, બોલી લે તાર જે બોલવું.
હા, ભણવા તારી માને ધંધા રહ્યા છે, બીજા કોઈ ધંધા નથી તારી પાસે?
તારી બેન ને કેમ મારી યાર બાંધો છે તું?
તારી બેન ને મારે છે, બીજું કઈ ધંધા નથી રહ્યા તારે?
ફોન કરે ભળવા
ભણવા તારીના લુકા ભેગો થા તારી બેન ને મારે બીજું કઈ કરવું નથી.
નીચ મારી ના, તને શું તકલીફ થઈ કે નહીં? હે,
તારી બેન ને,
તારી બેન માંથી અમારો કોઈ સડી ગયો તો તને તકલીફ થઈ?
તારી બેન ને ગલું તું તારી બેન ભણવા લુખા બે પૈસાના તારી બેન ગલું તારી મા ચોદી નાખે તારી બેન.
ભળવા નીચ મારીના, હે, કેના પેટનો છો? ક્યાં ક્યાં લીધો તો?
તારી માને હું એવો છું.
ક્યાં લીધો તો?
તારી ના ભણવા તારી માને બધા ધંધા કરે છે ખાલી ફોન પર જ, બીજું કઈ નથી આવડતું.
વાડીએ ગઈ હતી તો પણ હાલ્યો આવ્યો ને એટલો બધો તારી માએ તને ધવડે.
રૂબરૂ રૂબરૂ આવીને તારી મા રૂબરૂ આવીને તારી માને તારું એડ્રેસ બોલો, રૂબરૂ આવું તારી રૂબરૂ.
હે, અમરેલી આવી,
ક્યાં? અમરેલી જ છું. તું ક્યાં છું એ બોલ ને.
અમરેલી આવીને ફોન હે, હવે
અમરેલી જ છું, તું ક્યાં છે બોલે. બે છું તો મારી ના અમરેલી જ છું.
અમરેલીમાં તારી જેવા હલકા નથી કોઈ ચૂથ મારી ના.
હલકા વાળી ભોસડીની લુખી, બે પૈસાની લુખી.
હે, એ તો તને ખબર પડી.
તારી માને ઓકાત નથી.
બોલી લે, બોલી લે.
તું ક્યાં છે
હે, હું તારી બેન ભેગો હું તો.
બોલી લ્યો. તારી બેનને હું તો હું તારી બેનને ત્રણે ત્રણ બેનો જોડે હું તો તારી બેનને
હે, પૂછી લે તો ભળવા.
મારીના લુખા ફોન પર ચડાવે એટલે આજ ઓકાત છે તારી, બીજી કઈ નથી ઓકાત.
તારું હમણાં ચડાવી તમ તારે, મારી હું ઓકાત તને ખબર પડી.
ચડાય તારી બેનને ઓકાત એટલું ચડાય. તારી માને ભાઈ છે, તારી માને તારો બાપ છે, તારાથી કઈ જાત નહીં ઉખડે.
પછી તને કે તારી માના જે વર રહ્યા ને હમણાં બધા તને ફોન.
તારી માને મારો ભાઈ, આ તારો બાપ છે, આ તારા પપ્પા છે, તારી કઈ નહીં. તું મારી ના તારા જેવા છોકરા મારા રખડે અમરેલીમાં, સાંભળી લેજે બરોબર.
હા, હા, કાંઈ વાત.
ચડાવી દેજે તારી બેન.
કેના પેટનો થઈ તો કેતો ઓરિજિનલ માં એ તારા બાપના પેટનો લીધો કેતો જ જા, કોઈના પેટનો છે?
હે, તું કોના પેટનો એ બોલ ને, બોલ.
હે, તારી માએ કેના પેટનો લીધો છે? કેવો છો, હું છો એ તો કે.
તારે તારી મા તારા બાપ પર કેટલા ચડ્યા છે તને ખબર? તારી મા પર કેટલા ચડ્યા છે?
હે, તારી માએ ઓરિજિનલ તારા બાપના એકના પેટનો લીધો, નામ તો દે ખાલી.
અબે તારી માને મારું નામ દઉં?
હા, દે દે.
તારી માને માયા ભાઈ.
હવે ભડવા.
ભડવા હા, તારી બેનને.
કાંઈ વાંધો નહીં હાલ.
હા.
માયા તારે કાલે પલટી નાખું કાંઈ.